રાજ્યમાં વધતી ટ્રાફિક સમસ્યા અને વધતા જતા દબાણો મામલે તંત્ર પાસે કોઈ પૂરતું આયોજન નથી. ટ્રાફિક નિયમોના નામે માત્ર દંડ ઉઘરાવી ટ્રાફિક પોલીસ પોતાની ફરજ પૂરી કરી રહી છે તેવું માનતી હોય છે. લોકોને જનજાગૃતિ કરવા, ટ્રાફિક નિયમો લોકો પોતાના સ્વભાવમાં વણી લે તેવા પ્રયત્નો હાથ ધરવા અંગે તંત્રની રસ રહેતું હોય છે. બીજું તરફ કેટલાક લોકો ટ્રાફિક નિયમોને જાણે ગણતા જ નથી. પરિણામે થતા અકસ્માતોના નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. શહેરી વિસ્તારોમાં ભારે વાહનોને કારણે અકસ્માતો વધ્યા છે. યમદૂત બની ફરતા ભારદારી વાહનો લોકોના જીવ લઈ રહ્યા છે. માણેજા ક્રોસિંગ પાસે અકસ્માતનો મામલો બન્યો હતો. હેવી હાઇડ્રા ચાલકે ટુ વ્હીલર ચાલકને અડફેટે લેતા વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું હતું. vadodara ના માણેજા ક્રોસિંગ પાસે સિગ્નલ ઉપર ઉભેલા ટુ વ્હીલર ચાલકને કચડી નાખ્યો હતો. અકસ્માતની ઘટના 15 ઓક્ટોબરે બની હતી. ટુ વ્હીલર ચાલક 72 વર્ષીય વૃદ્ધ સતીશભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સીસીટીવી મારફતે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી, પરંતુ મકરપુરા પોલીસે આરોપીને જામીન પર છોડી મૂક્યો છે. પોલીસની કામગીરીથી નારાજ પરિવારે કોર્ટ પાસે મદદ માંગી છે.